જય સિયારામ, સીતારામ, મહાદેવ મહાદેવ.
જય માતાજી, મહાદેવ મહાદેવ. કેમ છો બધા મજામાં?
તમે બધા માણા તમે પાંચ દસ નું પુણ્ય કરશો તો તમને ભવિષ્યમાં દઈ રહે ભગવાન. પાંચ દસ રૂપિયાનું માણા પક્ષી હાટું, મૂંગું જનાવર હાટું, માછલા માટે પાંચ દસ નું પુણ્ય કરો તો એવડું તમને ભગવાન દઈ રહે. અને બીજું ઈ તો તમને એનું પેટ ઠારશો તો તમારું આખી જિંદગી ઠરશે. જય સિયારામ.
હવે જો બટા, આમ પીવું કે હાથમાં ચાલુ.
હા, ના ના, એમનામ બોલો તો હાલે. આમ આમ મોટા પાયે નજીક રાખો જરાક. હા બસ.
જો બટા, જાજી મહેરબાની આ મારી માં મેલડીની અને જાજી બાપા આ હનુમાન દાદા બળિયા જોધા એની અને કૃપા આ દાદા શું મહાદેવ મહાદેવ
મહાદેવ શંકર ભગવાન શિવજી.
હા એની કૃપા અમારી માથે જાજી મહેરબાની બટા મારી માં મેલડી.
ત્રણ મંદિર છે અહીંયા મોટા મોટા, એમાં મેલડી માનું બહુ નામ છે.
હા, નામ નામ પ્રસાદ આજી ડેમ વાળા માજી
અને તમે આજી ડેમે ગમે ત્યારે આવો તો મેલડી માના દર્શન કરજો.
દર્શન કરો.
દર્શન કરવા હાટુથી તમે અહીંયા કઈ આવો, થોડો ઘણો પુણ્યનો લાભ લ્યો, બરોબર.
હા,
પછી હનુમાન દાદાનું મંદિર છે, શંકર ભગવાનનું મંદિર.
હાથી ધરાની મેલડીમાં કહેવાય છે, નો કામ થતા હોય બટા એના મારી માં મેલડી કામ કરે છે. કોઈને ખબર ન હોય કાંઈ ક્યાં મેલડીમાં છે, તોય પૂછતા પૂછતા આવે તો અમે જવાબ દેવી અને ઈ તમારા કામે ઉકેલ છે બટા. અને જ્યાં સંભાળશો ના તમને મારી માં મેલડી તમને.
જય માતાજી.
જય મારી માં મેલડી.
તો અત્યારે આપણે આવી ગયા છે આજી ડેમે. તમે આજી ડેમનો નજારો જોઈ શકો છો.
અહીંયા હું વેસું છું બટા, હું ચાલીસ વર્ષ મારા થશે. તેથી આ હાલવાની કેડી હતી આ કણ, આ કાંઈ નતું, સબૂતરો નહીં, કાંઈ નહીં, આ ઝાડવા નહીં, કાંઈ નહીં, આ કેડી જ હતી હાલવાની. અને આટલું કરતાલ લઈને તેથી હું મારે એક જ દીકરો ને એક જ દીકરી લઈને હું અહીં બેસતી નાના નાના, અને હું એક જ બેસતી. આ ઝાડવા બધા મારા વાવેલા, આ રોડ ટા, આ અત્યારે સબૂતરો, આ બધું ચીકડે થયું.
જેટલી મારા માથામાં વાળ થોડા છે, મારા સિત્તેર વર્ષની ઉંમર, વાળ મારા થોડા છે, એટલી બેનું દીકરીઓને ભલે અમીર હોય ગમે એવા હોય, કાળ ક્રોધ ગમે એવા આવ્યા અને મારી નજર વહી જાય ને મને ખબર પડે ને સાહેબ મને વાત કોક આવીને કહી જાય કે આ બેન પડવા આવ્યા, કોક આવા ઉભા હોય કહી જાય ને, દોડીને હું મારું બધું કામ પડ્યું મેલું, બધું કામ પડ્યું મેકીને અને આ ઢાંકું નહીં હો ભાઈ, અને પડ્યું મેકીને એને બેહાડું, એને ગાંઠનું મારા સમજો કે આ દસ રૂપિયાનો શીશો મોટો પાણીનો દીધો, તો એ દસ રૂપિયાનો શીશો પાણીનો પાઈને એનો કાળ મરાવી નાના નાના છોકરાને લાવે ઝીણા ઝીણા, અને કોઈ વધાન વાળી બાયું હોય એમાં મારે પાસે મને કઈ જાજુ આવડતું નથી બધા. હા, મારી પાસે મોબાઈલ ન હોય, કાંઈ ન હોય, તો ઈ બેનું દીકરીઓને બસાવ્યું છે, ભાઈઓને બસાવ્યા છે, મોટા જણને બસાવ્યા છે, અને ફોલાવીને પટાવીને એનો કાળ મરાવું અને કાળ મારીને અને મારીથી બને એટલી એની સેવા કરું, મારો ધંધો ન કરું અને એમને સેવા કરીને એમને કાઢું હું. અને કાંઈ એના માણસો એને બોલાવે તો એના માણસોને હારો હારે બેહો બાપા કાળ મારી ગયો, આ તો હાલ્યા રાખે, આપણા સંસારમાં બધું હાલ્યા રાખે.
શું નામ મળી તમારું?
મારું નામ શાંતાબેન.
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 કેટલા વર્ષ થયા તમારે અહીંયા?
મારા ચાલીસ વર્ષ થાય આ જ જગ્યામાં ચાલીસ વર્ષ.
ચાલી વર્ષ. એટલે આ ડેમનો કઈક ઇતિહાસ કઈક હોય તો બતાવો, કઈક કયો તમે.
એટલે ઇતિહાસમાં શું
ઇતિહાસમાં અહીંયા શું શું ફરવા જેવું છે, શું શું જાણવા જેવી વસ્તુ?
એમ તો અત્યારે આ બગીચા બન્યા છે બધા. પેલા હાવદ હતા, પેલા મગર ઘર હતી, હાવદ હતા, પેલા સિંહ ઘર હતા.
હા,
તમે જોવો તો ઓલા આવડા અરે કેવાય કે
પંખી ઘર હતા.
હા પંખી ઘર હતા. અને કણે કણે ઓલા શું આ જંગલમાં ઓલા ટેકડા મારે ઈ, હા ઈ બધું અહીંયા હતું, ઈ પણ વલચે ના પડશે.
મહેન્દ્રા.
હા, ઈ અવેડા હતા, એમાં જનાવર હતા.
એ આ બધું પ્રાણી ઘર ને પ્રાણી સંગ્રહાલય ને એ બધી વયા ગયા પછી આમ ફેર પડ્યો છે ને, પબ્લિક ઓછી થઈ ગઈ ને, હાવ
હા, પબ્લિક નો ફેર પડી ગયો બતાવો ઘણો, ચાર ગણા પબ્લિક અહીં નથી આવતા. આ પ્રાણી વી ગયા ને તીકડી ચાર ગણા પબ્લિક નથી આવતા. લ્યો, અને આ નિરાશ થઈ છે આ બે ચાર પાંચ વર્ષ આ જાળી થઈ તીકડીએ જો આ બેનું દીકરીઓને ભાઈઓને આ પડી જવાની કોઈ એવો કાળ ખરોજ આવે તો આમાં કઈ પડવાનો આધાર.
શાંતિ થઈ ગઈ ને હવે ટૂંકમાં આમ.
હા, શાંતિ થઈ જાય આ જાળી પીછી હો બધા. તો હા, અરે દીમાં એક બે તો હોય હોય ને હોય જ તે.
નકર ડેમ નું નામ ખરાબ થતું હતું ને,
આમ તમે જોવો તો રાત કે દિવસ એક કાદું બે તો હોય હોય ને હોય જ તે. લ્યો,
ઘણા વાતો કરતા ડેમમાં પડી જાય, ડેમમાં પડી ડેમમાં પડી જાય, ડેમમાં પડી જાય એમ કહેતા.
ના હું અહીં બેસું ને મેં ભાળવી જ છે. પણ સાહેબની ગાડીઓ આવે ને તો સાહેબને એમ કહું બાપા તમ તારે છે ને આ લેવરાવી એમ. પણ એમ કે કે તમે આમાં નામ લખો તો બાપા એ અમને નથી મને આવડતું, હું સમજો અંગૂઠા છાપતો. તો સાહેબ એમ કે એ નો હાલે. તો સાહેબ મને બધા ગાંધીધામ વાળા હોતા ને મને ઓળખે, એને મને છે ને આ તમને કીધું ને મેં કે મને ઓલું શું કીધું હમણાં મેં, હા એવડું એ મને કાઢી દીધું સોતાન, એ ગાંધીધામ થી આવેલું છે મારું.
સર્ટિફિકેટ આપ્યું.
લ્યો, અને બસ સ્ટેન્ડે મને દીધું એને.
બટા આવું છે. હવે આ આ ધંધો હજી જ કરું છું, હજી મીક્યો નથી.
અત્યારે આમાં કેટલાક બનાવી લ્યો તમે અત્યારે?
અત્યારે તો બટા છે ને, જો તું માનતો હતો માનજો, મારીથી બને એટલું કરું. મને પચાય મળે, હોય મળે, દોઢસો મળે, આ રવિવાર હોય તો આ આ માલના પૈસા દેતા બધો ઉધારે માલ હો બેટા. હા, તને કેતો હતો એ કાગળિયા બતાવું. જો આ તો એક પસ્તાપી વાત કરું, તમે મારા દીકરા જેવા છો બેટા. એવું ખરું, આટલી ઉંમરે મારે શું કામ કરવાનું બોલો? આપણીથી બને એટલું તો રૂડા પ્રતાપ બાપા. અને જો એમનામ વયા જાય તો અમારી કઈ કહેવાય નહીં, પણ પાંચ દાણા આમાંથી વધારે અમારે દેવાના. મારી ઈ સહી હતા પેલાથી નથી. ગમે એ વસ્તુ દસ નું લઈ જાય, વીસ નું લઈ જાય, ગમે એટલા લઈ જાય, પણ મારે પાંચ દાણા દેવાના. અને હજી આટલી જો સેવા કરી ગયા છે ને તો મારો ઉપર વાળો અને ઈ મરી ગયા, ઉપર વયા ગયા એ હિસે તો હજી મેં હજી સન નથી લીધું. અને હવે કાલ થાય હાસુ બતાવો, આટલી ઉંમરે મારી સિત્તેર વર્ષની ઉંમર થઈ, મેં હજી સન નથી. એ મારા કેજીએ નહીં, કેજીએ નહીં.
દવા દવા ક્યારેય લીધી નથી. આ તો સાચામાં સાચું એ જ છે કે આજે
હા હા, અને હવે બાપા થાય હાસુ મારા દીકરા, હું તને તો જાજુ નથી કહેતી બાપા.
ના ના કઈ નહીં, કઈ
અને પબ્લિક ને એમ કહું છું કે અમે અહીં વેચી છીએ તો તમને કાંઈ ન હોય ને તો છેવટ દસ રૂપિયાનું બાપા નાખજો. અમે અહીં તમારા ઓલે જ આવી છીએ, તમારી ઓલી અમને એમ થાય કે પબ્લિક આવે તો અમને પાંચ રૂપિયાનો અમારો ધંધો થાય, તો તમે જાજુ નહીં તો દસ રૂપિયા બાપા લઈ જાજો, નાખજો અને આટલી સેવા કરજો.
હા
હું તો એટલું જ કહું, બરોબર ને બેટા?
ના રેડી
જાજુ ન કાંઈ ન હોય તો કાંઈ નહીં, તમે દસ રૂપિયાનું જ બાપા લઈને નાખજો. પારેવાના છે, આ માછલીના છે, બરાબર ને બેટા? લ્યો.
રેડી.
હા, મારું કાંઈ બીજું કહેવાનું નથી થતું. અમારા ગરીબ માણસની ધ્યાન રાખજો બાપા. ઉભાર ઉભાર બાપા, તમારો જાજો જાજો ઉપકાર માર બાપુલિયા.
હવે બોલો,
હાલો. આજી ડેમ છે, તમે અહીંયા ફરવા આવો તો તમને મજા આવે અને ખૂબ અહીંયા આનંદ આવે, તમને બહુ મજા આવે. અને બહારના માણસો તમે ફરો તો બહુ સારી વાત છે. ને અમારે જેવા ગરીબ માણસો બેઠા હોય તો આ ચણ વેચી કે અમારા પેટનું ગુજારણ કરવી છે. અને એ બહાને તમે પાંચ રૂપિયાનું દાન કરો તો તમને ખૂબ ખૂબ આભાર કહેવાય.
ઉપર કઈક સારું થાય, દાન કરો અહીંયા કને તમે તો તમારું ઉપર કઈક તમારું લખાય વ્યવસ્થિત.
હા, પુણ્યદાન કરો તો એ તો ઈશ્વરની લીલા છે ને, આપણા હાથમાં તો નથી, બરોબર.
હા,
અને અમે તો જાજા વર્ષોથી બેવી છીએ, ડેમમાં કઈ પ્રદૂષણ હતું નહીં, હવે બહુ સરસ થયું છે. અને સરકાર જો સહાય આપે તો ઘણું બધું થાય, પણ અત્યારે આવો તો બહુ મજા આવે. ફરતી તમે જોવો તો પબ્લિક જોવા આવે એટલે તમારે જોતા રહી જાઓ. બગીચા બગીચા રવિવારે વધારે હોય, ઓમ તહેવાર હોય કોઈ મોટો ત્યારે હોય, એટલે એમ ફરતું ફરતું બધું આવતું હોય.
અહીંયા પબ્લિક ક્યારે વધારે પબ્લિક ક્યારે હોય? બીજું અત્યારે બીજું અત્યારે આમ આજી ડેમે ફરવા જેવું કયું સ્થળ એમ? આજી ડેમે
આજી ડેમે ફરવા જેવું તો આ ગાર્ડન છે, માછલી ઘર છે, બાકી તો અટાણે તો પદુમર પાર્કમાં જાનવરો બધું પ્રાણી છે.
બધું બધું ત્યાં હોય છે ને.
હા, અહીંયા બધું હોય ગયું, પણ અહીંયા થોડું થોડું બને છે.
અને થોડુંક વધારે કરે તો સારું કહેવાય. માણસો માટે અહીંયા રોડ છે નજીક, તો માણસો અહીંયા આવી શકે, તો વધારે અહીંયા ફરી શકે. પેલું આગું હોય તો જઈ ન શકે ને, પેલું અડધી કલાકમાં કલાકમાં ફરીને વ્યા જાય. આના એ મુફ્ત છે, ટિકિટ બિકટ નથી દેવી પડે. હાલો.
જય માતાજી.
જય માતાજી, સીતારામ. પાંચ પાંચ રૂપિયાનું, દસ રૂપિયાનું પારેવાનું ચણ નાખો, માછલીનો લોટ નાખો, એના ભાગનું ભગવાન દઈ રે, બરાબર ને? પછી જે કાંઈ માણસો આવે તો પાંચ દસ રૂપિયા નાખી, પુણ્યનું કામ છે ને.
હા,
એને એ મૂંગા પશુ છે, મૂંગો મૂંગા પક્ષી છે, એને એ આપણે દઈ ન આપીએ પણ પાંચ દસ રૂપિયા નાખીએ તો વધારે સારું, એને અન્ન બધું મળી રહે ચબૂતરામાં.
તમારે કેટલો ટાઈમ થયો અહીંયા?
મારે વીસેક વર્ષ જેવું થઈ ગયું.
વીસેક વર્ષ થયા. તો તો આજી ડેમનો બધો ઇતિહાસ તમને ખ્યાલ જ હશે ને?
એટલે થોડો ઘણો એ અમારા ઘરના અને મારા મમ્મી બેઠા હોય. હા, એ તો છે.
હા, બસ.
કઈ નાખીને કઢાય છેડો છેડો નાખીને કઢાય.